વલસાડના સામાન્ય રિક્ષાચાલક બન્યા પાલિકાની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન. વલસાડમાં સામાન્ય રિક્ષાચાલક વલસાડ નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બનતા વલસાડના રિક્ષા એસોસિએશન દ્વારા આજરોજ તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. વલસાડ નગરપાલિકામાં ઇતિહાસ રચનાર અને વલસાડમાં છેલ્લા 20 વર્ષથી પ્રામાણિક રીતે રિક્ષા ચલાવી પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવનારા ભરતભાઈ ઉર્ફે કાનો તરીકે ઓળખાતા આ વ્યક્તિ વલસાડ નગરપાલિકામાં છેલ્લા 4 ટર્મથી સભ્ય તરીકે ચૂંટાઈ આવે છે. તેની પ્રામાણિકતાને લઈને આજરોજ તેઓ વલસાડ નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે બિરાજતા તેમના સાથી મિત્રોમાં આનંદનું મોજું ફરી વળ્યું હતું. જેને લઈને આજરોજ વલસાડના રિક્ષા ચાલકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પાલિકાના પરિસરમાં ફટાકડા ફોડી ભરતભાઈનું ફૂલોથી સ્વાગત કર્યું હતું.
નમસ્કાર. આજરોજ રિક્ષા એસોસિએશન દ્વારા જે મારું સન્માન કરવામાં આવ્યું છે એ બદલ હું રિક્ષા ચાલકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. હું છેલ્લા 20 વર્ષથી આ રિક્ષાનો ધંધો કરું છું, કરતો છું ને કરતો રહેવાનો છું. આજે ભલે હું કારોબારી ચેરમેનની ખુરશી પર છું, પરંતુ એવું નથી કે મારે રિક્ષા નથી ચલાવવાની. હું આજે બી રિક્ષા ચલાવું છું, બરાબર છે. આ તો મારા 2.5 વર્ષ પૂરતા છે, પછી તો મારે એ જ ધંધો છે, મારી પાસે બીજું કંઈ છે તો નહીં. એટલે જે મારું છે એ જ મારે કરવાનું છે. એટલે જે લોકોએ જે મને જે 20 વર્ષથી 4 ટર્મથી જે ચૂંટીને મોકલાવ્યો છે એ બદલ ખરેખર હું લોકોનો બી ઘણો આભારી છું, મારા મતદારનો ઘણો આભારી છું કે જે મને પ્રેમભાવ આટલો આપ્યો છે, મને આ સ્ટેજ સુધી પહોંચાડ્યો છે એ બદલ ખરેખર તો હું મારા મતદારોને ક્યારે બી ભૂલી નહીં શકું. આજે મને અડધી રાત્રે બી બોલાવે, ગમે ત્યારે 12, 1, 2, 3 સવારે ગમે ત્યારે મને બોલાવે, હું તરત એ લોકોની સેવામાં હાજર થઈ. એમ જ્યાં જવાના, સ્ટેશન જવાય, ડેપો જવાના હોય, હોસ્પિટલ જવાના હોય, ગમે ત્યાં જવાના હોય, હું એ લોકોની ફોન આવે ને 5 જ મિનિટ હું હાજર થઈ જાઉં. એ ખરેખર એ બી લોકોનો પ્રેમભાવ છે, લોકોની લાગણી છે મારા પ્રત્યે કે લોકો આજે મને બી ભૂલી નથી શકતા અને હું પણ લોકોને નથી ભૂલી શકતો. એટલે આજે જે રિક્ષા એસોસિએશનવાળાએ જે મારા માટે જે સન્માન કાર્યક્રમ જે રાખેલો છે એ બદલ ખરેખર તો હું આ એસોસિએશનનો બી ઘણો આભારી છું કે આજે હું એક રિક્ષાવાળો છું, એક ચાયવાળો જો વડાપ્રધાન બની શકતો હોય તો રિક્ષાવાળો, એ લોકોનું કહેવાનું છે કે રિક્ષાવાળો કારોબારી અધ્યક્ષ કેમ નહીં બની શકે, એમ પ્રમુખ કેમ નહીં બની શકે. જે આ જવાબદારી જે મને સોંપવામાં આવી છે વલસાડના માટે, જે કંઈ સમસ્યા છે એને હું પૂરેપૂરી જવાબદારીથી, નિષ્ઠાથી નિભાવીશ એવી હું લોકોને ખાતરી આપું છું.